નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ઓસ્ટ્રેલિયાની તસ્માનિયા યુનિવર્સિટીએ જાહેરાત કરી છે કે તે ગુજરાત યુનિવર્સિટીમાં સેન્ટર સ્થાપિત કરશે. તેથી રાજ્યમાં એમબીબીએસ અને નર્સિંગનો અભ્યાસ કરીને ઓસ્ટ્રેલિયામાં જનારા વિદ્યાર્થીઓને ફાયદો થશે. એમબીબીએસ કે નર્સિંગનો અભ્યાસ કર્યા બાદ ઓસ્ટ્રેલિયા જતા યુવાનોને કામ કરવા માટે પ્રેક્ટિસ લાયસન્સ જરૂરી છે. ઓસ્ટ્રેલિયામાં આની પરીક્ષા આપવાની હોય છે. ગુજરાત યુનિવર્સિટીમાં સેન્ટરમાં જ પ્રેક્ટિસ લાયસન્સની પરીક્ષા લેવાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતમાં ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરવા પહોંચ્યા હતા, જેની તસવીર તેમણે એક્સ ઉપર શેર કરી છે. તેમણે સાથે લખ્યું છે કે મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને ધન્યતા સહ આનંદની અનુભૂતિ કરી છે. મહાદેવ સર્વને સુખાકારી અને સમૃદ્ધિ અર્પે એ જ પ્રાર્થના. હર હર મહાદેવ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના કનેક્ટિકટ પ્રાંતમાં બે ભારતીય વિદ્યાર્થીઓ એક રૂમમાંથી મૃત હાલતમાં મળી આવ્યા છે. મૃતક વિદ્યાર્થીઓની ઓળખ 22 વર્ષીય જી દિનેશ અને 21 વર્ષીય નિકેશ તરીકે થઈ છે. દિનેશ તેલંગાણાના વાનપર્થીનો છે અને નિકેશ આંધ્રપ્રદેશના શ્રીકાકુલમનો રહેવાસી છે. બંને ઉચ્ચ શિક્ષણ માટે અમેરિકા ગયા હતા. રૂમમાં ગેસ લીક થવાથી બંનેના મોત થયા છે. જોકે પોલીસ તરફથી હજુ સુધી કોઈ પુષ્ટિ નથી થઈ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરોગ્યની તૈયારીઓથી સજ્જ છે અયોધ્યા. ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યપ્રધાન બ્રજેશ પાઠકે જણાવ્યું છે કે અયોધ્યામાં સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ પણ સંપૂર્ણ રીતે સતર્ક છે. તમામ વ્યવસ્થા વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે. 500થી વધુ ચિકિત્સક આ માટે તૈનાત કરવામાં આવ્યા છે. ફાર્માસિસ્ટ અને નર્સિસ પણ બધા તૈયાર છે. બધા રામ ભક્તો માટે સૌ કોઈ ટીમ તૈયાર રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.